હવે તો વજન ઉતારવા માટે ઇન્જેક્શન આવી ગયા, અઠવાડિયે એક ઇન્જેક્શન લો.
અમુક ડોક્ટર્સ પણ એવું કહે છે.
યસ, 20% તમારું વજન ઘટી જશે, તમારે કશું જ નહીં કરવું પડે.
વજન ઘટાડવા માટે શું ખરેખર દવાઓ લેવી જોઈએ?
સો તમારો છે ને સવાલ આજના જમાનામાં બહુ સાપેક્ષ છે, કેમ કે છેલ્લા 4 મહિનાથી ઇન્ડિયામાં એક મિરેકલ મેડિસિન્સ વિશે ચર્ચાઓ ચાલી રહી છે કે હવે તો વજન ઉતારવા માટે ઇન્જેક્શન્સ આવી ગયા, અઠવાડિયે એક ઇન્જેક્શન લો.
અમુક ડોક્ટર્સ પણ એવું કહે છે.
યસ, 20% તમારું વજન ઘટી જશે, તમારે કશું જ નહીં કરવું પડે. સો ડેફિનેટલી દવા છે, કેમ કે ચકાસીને આવી હશે ક્યાંકથી તો, કેમ કે ઘણા બધા રેગ્યુલેટર્સ છે, એટલે દવા રીતે આવી છે. પણ તમારા સવાલનો જવાબમાં હું તમને બે ચાર વસ્તુ કહું. સ્ટીરોઇડ પણ દવા છે. બરોબર, પણ સ્ટીરોઇડ જેને જરૂર હોય એને આપું ને તો એ દવા, પણ જેને જરૂર ના હોય એને કોવિડ યાદ કરાવી દઉં કે જ્યારે ફંગસ ને મ્યુકર માઇકોસિસ થયેલું એ યાદ કરી લો, કાં તો તમને વધારે પડતી સ્ટીરોઇડ લઈ લો તો તમારા હાડકાં, તમારું ગેસ, તમારી એસિડિટી, તમારું બીપી, તમારું શુગર બધું જ ખરાબ થઈ જાય. સો આ દવા જે આવી છે ને વજન ઘટાડવા માટેની, એ એનું સ્ટ્રિક્ટ ગાઈડલાઇન્સ છે કોને લેવી. સો દર્શક મિત્રોને બે ત્રણ સેન્ટેન્સમાં કહું તો, જે વજનના કારણે તમારું મૃત્યુ થઈ શકે, અમજદ ખાન યાદ આવતો હોય તો, સડનલી વજન વધ્યું ને હી ડાઈડ, રાઈટ? તમે તારક મહેતાના ઉલ્ટા ચશ્મા આપણે ગુજરાતમાં બહુ ફેમસ છે, એમાં ડૉક્ટર હાથી જોઈ લો.
ડૉક્ટર હાથીનો છે.
જે વજનના કારણે મને બીપી વધી ગયું, મારું બીપી કંટ્રોલ નથી થઈ રહ્યું, મારું કિડનીની તકલીફ આવી ગઈ, મારા હાડકાં ખરાબ થઈ ગયા, મને સખત ઘસારો થઈ રહ્યો છે, મને હૃદયની તકલીફ થઈ રહી છે, મને શ્વાસ બહુ ચડી રહ્યો છે અને હું સર્જરી તરફ ના જઈ શકું, હું એક્સરસાઇઝ ના કરી શકું, એના માટે આ ઇન્જેક્શન જીવ બચાવવા માટે છે. કેમ કે એ લે, 20% વજન ઘટે, તેનું વજન ઘટે તો એની બીમારીઓ થોડીક ઓછી થાય, દવાઓ ઓછી થાય, પછી એ ધીરે ધીરે એક્સરસાઇઝ કરે તો ચાલે. બીજું એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ જે ઘણા doctors, sorry to say that, અને ઇવન કંપની પણ ક્યાંક ને ક્યાંક ફીલ થઈ છે આ વસ્તુ કહેવા માટે કે આ ઇન્જેક્શન ચાલુ કર્યા પછી બંધ કરવાનો કોઈ સ્કોપ નથી. It has to be taken life time. એ લોકો અત્યારે કે 6 મહિના લો, 8 મહિના લો, 10 મહિના લો, આવું કહીને ચાલુ તો કરી દે છે, પણ કંપનીની પોતાની ચોપડીમાં લખેલું છે કે આ ઇન્જેક્શન ચાલુ કરો પછી બંધ નહીં કરવું.
અને જો બંધ કરી દીધું તો?
બંધ કરો તો રિબાઉન્ડ, એટલે તમારું જે વેટ લોસ થયો છે, બમણા જેવું તો નથી કહેતા એ લોકો, કેમ કે હજી ડેટા આવ્યા નથી, હજી માંડ માંડ વરસ જ થયો છે આખા દુનિયામાં આવ્યા ને, પણ 20% 30% જેટલું તો પાછું વધી જાય છે.
બમણા જોરથી.
તો પછી લેતા પહેલાં ચેકલિસ્ટ પૂરી કરવી જોઈએ. સાચા ડૉક્ટર્સ, એટલે કે જે આપવા માટે લાયક છે, એન્ડોક્રાઇનોલોજિસ્ટ એન્ડ ફિઝિશિયન્સ, એમના જોડે જ લખાઈને લેવું જોઈએ અને સમજીને લેવું જોઈએ.